એમ્બ્યુલન્સની મારી જૂની કેસેટ તમે સાંભળજો. મેં કીધું લ્યા ખાંભે હું ઓળખાશો, આને પોગાડવાનો છે, તું ન્યા આવી ગયો. એ કે સાહેબ આપણું વ્હીલ નીકળીને આગળ વી ગયું છે અને આપણી પાસે જેક નથી, એટલે તમે આ પાણો ઉસકાવા લાગો તો હું વ્હીલ બદલું. એ દર્દી બચે. એ કેવી રીતે બચે? અમે ધંધુકા પૂજ્યા ત્યાં ઠરી ગયું, પાછા આવ્યા. તમે જો સરકારની બાજુએ વિચારશો તો નરેન્દ્રભાઈ મોદીની સરકારના બધા કામ નાના માણસ માટેના જ છે. મોદી સાહેબે જ એકસો આઠ ની કલ્પના આપી ને, પેલા ક્યાં હતી આપણે ને એમ્બ્યુલન્સની મારી જૂની કેસેટ તમે સાંભળજો. હું એક વખત સાહેબ એક દર્દીને લઈને અમરેલી ગયો ગામથી, અને થોડુંક અઘરું હતું, સિરિયસ જેવો જણ હતો. એટલે ડોક્ટરોએ તપાસીને કીધું કે આય નહીં થાય, આને અમદાવાદ લઈ જવો પડશે. અમે એનું બધું બાટલા ને એવું ચડાવી દીધું. એટલે મેં પૂછ્યું છે એમ્બ્યુલન્સ? તો કે હા છે ને, આપણી સિવિલની જ છે. તો મેં કીધું કાઢો. તો કે ડ્રાઈવર નથી. એટલે હું માર્કેટિંગ યાર્ડમાં ગયો, અહીંયા માર્કેટિંગ યાર્ડના ચેરમેન બેઠા છે, એટલે ત્યાં માલ ફેરવવાળાને કીધું કે ઘઉં માંડવી કાલ ફેરવી છે, આજનો દી આનો ફેરો કરી દે તો અમારો દર્દી બચી જાય. એ ડ્રાઈવર ભલો માણસ આવ્યો, અમે ડ્રાઈવર ને દર્દી ને બધું ગોઠવું ને હું ભેગો બેઠો અને અમે અમદાવાદ કોઈ ઉપડ્યા. વળી મેં દર્દીના લાભાર્થે ડ્રાઈવરને ટીપ્સ આપી. મેં કીધું જરાક ઉતાવળી હાંકજે જો પહોંચી જાય તો. અને એને ફટકી મારી અને એમાં એકાદો બમ બમ કાંક આવ્યું અને ઠેકી ગયું. એટલે અમે આખું આમ તાજનું અંદરથી આમથી આમ એ બધું દળતું દળતું ઊભું રહ્યું, ડહકા ખાતું ખાતું. સાત આઠ દસ મિનિટ થઈ હાલ્યું નહીં. એટલે હું વાહેલી ખડકી ખોલીને બારો નીકળ્યો તો અમારો ડ્રાઈવર એ ખાંભો ઉસકાવતો હતો, રોડને કાંઠે હોય. મેં કીધું લ્યા ખાંભે હું ઓળખાશો, આને પોગાડવાનો છે, તું ન્યા આવી ગયો. એ કે સાહેબ આપણું વ્હીલ નીકળીને આગળ વી ગયું છે અને આપણી પાસે જેક નથી, એટલે તમે આ પાણો ઉસકાવા લાગો તો હું વ્હીલ બદલું. એ દર્દી બચે. એ કેવી રીતે બચે? અમે ધંધુકા પૂજ્યા ત્યાં ઠરી ગયું, પાછા આવ્યા. આ મારો અનુભવ છે, આપને બધાને આવા અનુભવ થતા હતા. આવી સ્થિતિ હતી, એમાંથી મોદી સાહેબ આવ્યા અને આપણને દેવદૂત જેવી ગાડી એકસો ને આઠ નંબરની દેશના રાજ્યમાં પહેલી વખત.
આપણા રાજ્યમાં આપી. સાહેબ, હું તો ઈશ્વરને પ્રાર્થના કરું કે એનો કોઈને જરૂર જ ન પડે. કાળિયો ઠાકર એની કોઈ દી એકો આઠ કરવો પડે એવું કોઈના જીવનમાં આવે નહીં. પણ ના કરે નારાયણને ક્યાંક ઘટના બને અને જો તમે ત્યાં ઉપસ્થિત હો ને મિત્રો, તો એના સગા સંબંધીને બે ફોન કરવા અને પછી પછી ફોન એકસો આઠ ને કરવો. દહ માંથી આઠ કેસમાં મારી જવાબદારી છે કે એના હગાની પહેલા એકસો આઠ વાળા પોગી જાય છે. અને મોટો ફાયદો તો એનો ઈ છે સાહેબ કે પ્રોપર જગ્યાએ લઈ જાય અને દર્દીને લીધા ભેળી પ્રાથમિક સારવાર શરૂ થઈ જાય. ધારો કે એને ઓક્સિજનની જરૂર હોય તો શરૂ થઈ જાય, બ્લડની નાની મોટી આવશ્યકતા હોય તો શરૂ થઈ જાય, કોઈ નાનું મોટું ઇન્જેક્શન આપીને એને કંઈ ટેકો કરવા જેવું હોય તો એ શરૂ થઈ જાય. અને એમ્બ્યુલન્સ વાળાને પાકી ખબર હોય છે એકસો આઠ વાળાને કે આ કન્સલ્ટ દર્દી જે છે એને જે પ્રકારની તકલીફ છે એની હારામાં હારી હોસ્પિટલ એ એની એમ્બ્યુલન્સથી નજીકમાં ક્યાં છે એની એની પાસે માહિતી હોય છે. નહીતર એને લીધે બહુ મુશ્કેલી કરતા. બોલો, ઘણા હારે ગામડામાંથી બેસી જાય, ઘણા ઉત્સાહી લોકો હોય, એને એની ભાવના હારી હોય, પણ દર્દીને લઈને જાય, હાર્ટ એટેક હોય ને કાન નાક ગળાની પાસે લઈ જાય. એ કે આપણને પરમાર સાહેબ આપણા ખાસ છે, તે ત્રીજે માળે ચડાવે, સાહેબને ઉઠાડે અને સાહેબને દેખાડે કે આપણું ખાસ આપણું ઓળખીતું છે કે સાહેબ આનું કંઈક કરો. સાહેબ કે આને એટેક આવ્યો છે, તું આ શું કામ લઈને આવ્યો? કે હવે આવા બધા કેસ બહુ થતા હતા. આ એકસો આઠ ને કારણે ઈ મોટો આપણને ફાયદો થાય છે. અનેક પ્રવૃત્તિઓ સાહેબ તમે જુઓ તો આ એકસો આઠ ની જરૂર મોટર ગાડીઓ વાળા નથી, જેને ઘરની ગાડીઓ છે, જેને પટારાને પૂછીને વ્યવહાર કરવો છે, એને ક્યાં તકલીફ હતી? તો આપણને નાના માણસોને તકલીફ હતી. ત્રણ ગામને તરભેટે કોક ટોલું ટક્કર મારીને વીયું જાય, રોડને કાંઠે તરફડિયા મારતો હોય, કોઈ એને બેહાડે નહીં, ગાડીમાં ન લઈ જતા. અને અહીંયા કોઈ વડીલો હશે, ટબ્બાઈને અનુભવ એ છે કે તમે આ કોઈક એક્સિડન્ટ વાળાને દવાખાને લઈને જાઓ, પોલીસ તમને પૂછે તું હું ત્યાં કરતો હતો? એટલે ભાઈ કાંઈ કરતા નહોતા એટલે તાની ભેગા આવ્યા. ને કોઈ થડેથી ઊભો થઈને આવવાનો છે કે કોઈ ઓફિસમાંથી સીએલ મૂકીને આવવાનો? તો ફ્રી માણસો હોય એ આવી સેવાકીય પ્રવૃત્તિમાં આવે તો એની ઉપર એને સાક્ષીમાં રાખે ને ઘણી વખત એને હોતે ને જોડે. આવી બધી કેટલીય કથાઓ હતી. એ બધું મોદી સાહેબના કારણે આપણા એ વિટંબણાઓમાંથી મુક્ત બની ગયા. અને આજે આપણને એવા હારા સમાચાર સાંભળવા મળે છે કે સાહેબ એમ્બ્યુલન્સે પહોંચાડી દીધા, એને કારણે અમારો દીકરો બચી ગયો, એવા સમાચાર આપણને.
એક જ વાત મારે કરવી છે કે આ એમ્બ્યુલન્સ એક્સિડન્ટ માટે બનાવી હતી, એટલે આપણા બધાના મનમાં એમ હતું કે આનો વધુમાં વધુ ઉપયોગ એક્સિડન્ટમાં થતો છે. પણ એક સભામાં એક વખત એના આવેલા કોલનું વિશ્લેષણ આવ્યું કે આમાં કેવા પ્રકારના કોલ આવે છે અને એનું કેવું રિઝલ્ટ આવે છે, એનું એક વિશ્લેષણ આવ્યું હતું. એ વિશ્લેષણમાં જાણવા મળ્યું કે આમાં સૌથી વધારે કોલ સગર્ભા માતાઓના આવે છે ને એમને પ્રસૂતિ માટે હોસ્પિટલે લઈ જવાનું કામ સૌથી વધારે થાય છે. કેવી સુંદર વ્યવસ્થા થઈ ગઈ. ગરીબ માતાઓને રિક્ષાવાળો લઈ જાય નહીં, ટેક્સી બંધાય નહીં, ટેક્સી ભાડાના પૈસા હોય નહીં. આજે ઝૂંપડામાં રહેલી મારી બેનને, માતાને આ પ્રસંગ આવે અને એની બાજુનો કોઈ ફોન કરી દે તો ત્યાંથી એમને સીધા હોસ્પિટલ સુધી લઈ જવાની વ્યવસ્થા મિનિટની અંદર થઈ શકે છે. અને ત્યાં પ્રસૂતિ પછી દીકરો કે દીકરીનું અવતરણ થયા પછી હાજા નરવા ઘેરે ખિલખિલાટ નામની ગાડીમાં મૂકવા આવે. આ બધા પ્રસંગો આપણા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારોએ અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કર્યા છે. સાહેબ આપણા રાજ્યના મુખ્યમંત્રી મટીને દેશના વડાપ્રધાન બન્યા. દેશની જનતાના આશીર્વાદને કારણે આપણા રાજ્યને જે સુવિધા મળતી હતી આખા દેશને આપવાનું સાહેબે શરૂ કર્યું. આયુષ્માન કાર્ડ પચાસ કરોડ લોકોને પાંચ લાખ રૂપિયાનું વીમાનું કવચ. તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય એટલે એટીએમ જેવું, તમે દવાખાને દાખલ થઈ જાઓ, તમારું બિલ ભારત સરકાર ચૂકવે, તમારે દવાખાનેથી રાજી ખુશીથી હાજર થઈને ઘેરે વયું જવાનું. ઘેરે જવા આવવાના પૈસા હોતે ને એમાંથી આવે. આવી વ્યવસ્થાઓ આખા દેશને કરી. અને એવા નરેન્દ્રભાઈ મોદી જ્યારે દેશની સેવાને કારણે, આ સેવાનું હાલે છે એટલે બીજી વાતો તરફ મારે નથી જવું, દુનિયાના સો દેશોને રસી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને કારણે મળી. સો દેશ અત્યારે એવું માને છે કે મોદીને કારણે અમારા દેશના નાગરિકો બચી ગયા, એવું સો દેશ માને છે. એક જાણકારી ખાલી શેર કરું, અમેરિકાએ એના દેશના નાગરિકોને પૈસા લઈને રસી આપી છે. અમેરિકાએ ફ્રી નથી આપી, ઇંગ્લેન્ડ વાળાએ ફ્રી નથી આપી, જર્મન જાપાન વાળાએ ફ્રી નથી આપી. અને એની તો વસ્તી એ આપણા મોટા રાજ્ય જેટલી જ છે. એકસો ને ચાલીસ કરોડ દેશના નાગરિકોને નરેન્દ્રભાઈ મોદીએ મફતમાં વેક્સિન આપી છે. દેશના નાગરિકોને તો મફતમાં આપી, બીજા દેશના સો દેશના નાગરિકોને મફતમાં આપી, એની પાસેથી નહીં નફો ન કર્યો.
સાહેબ, આ પ્રકારનું જે મોદી સાહેબનું વલણ છે એને કારણે વિશ્વમાં આજે ભારતની આબરૂ વધી છે, શાખ વધી છે, દેશનો ડંકો દુનિયાની અંદર વાગે છે. એવી સ્થિતિમાં આ ચૂંટણી આવી છે. આખા દેશે જ નક્કી કરી નાખ્યું છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવાના છે. એના પ્રતીક તરીકે રાજકોટમાંથી મને પાર્ટીએ ઉમેદવારી કરવાની તક આપી છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ પોતાનો મત તો નાખશો જ, આપના ઓળખીતા સંબંધીઓને આપણા વિસ્તારમાં ન હોય અને ગુજરાતના બીજા સંસદ સભ્યોના વિસ્તારમાં હોય તો ન્યા પણ કમળમાં મત નાખવા માટેની ભલામણ કરો. જ્યાં તમારા ઓળખીતા હોય છવ્વીસે છવ્વીસમાં, અને રાજ્ય બારા હગા હોય, અહીંયા બેઠા છે મને લાગે ટોપીવાળા મહારાષ્ટ્રના માણસો છે બધા, એને અહીંથી મારી ભલામણ છે કે મહારાષ્ટ્રમાં તમે ત્યાં બધાને કહી દેજો કમળમાં સિક્કા મારે. આપણે જ્યાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટો હોય એને સમર્થન આપવા માટેનો પ્રયાસ આપ સૌના માધ્યમથી અવશ્ય થશે અને આપની સેવાના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને અને મને અપાવવા માટેનો પ્રયાસ કરવા માટે સંજયભાઈને અને એમની ટીમને એમનો હું આભાર માનું છું, એમનો ધન્યવાદ કરું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી. અબ કી બાર, અબ કી બાર, ફિર એક બાર, અબ કી બાર ચારસો પાર, અબ કી બાર. ધન્યવાદ.